Surat સહિત દક્ષિણ gujaratની સૌથી મોટી ડેરી ઉદ્યોગની સુમુલ ડેરીને ઈન્ડિયન ડેરી એસોસીએશન દ્વારા આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ માટે પસંદગી કરાઈ. ભારત દેશના સમગ્ર ડેરી ઉદ્યોગમાં સુરતની સુમુલ ડેરીનો ડંકો વાગ્યો હોય તેવું લાગી રહ્યું. ઇન્ડિયન ડેરી એસોસિએશન આયોજિત ઇન્ડિયન ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ માટે સુમુલ ડેરીની પસંદગી કરાઈ છે. તો મુંબઈમાં સુમુલ ડેરીના ચેરમેનને એવોર્ડ એનાયત કરાશે. ડેરીના ચેરમેન માનસિંહભાઈ પટેલ અને નિયામક મંડળ મુંબઈ ખાતે એવોર્ડ સ્વીકારશે. દૂધ ઉત્પાદકોની આવક વધે તે દિશામાં સુમુલે પ્રયાસો કર્યો છે, જેથી અઢી લાખ પશુપાલકોમાં આનંદની લહેર જોવા મળી.
Jayesh Dalal, director, સુમુલ ડેરી. સમગ્ર surat Tapi જિલ્લાના અઢી લાખ પશુપાલકોની જીવાદોરી સમાન સુમુલ ડેરીને ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી પાંચ લાખ લીટરની કેટેગરીમાં નવી પારડી યુનિટને પ્રથમ ક્રમ મળ્યો છે. આ એવોર્ડ આદરણીય ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલ ઇન્ડિયન ડેરી એસોસિએશનના હાથે ન્યૂ મુંબઈ સાથે સ્વીકારવાના છે. ખાસ કરીને સુમુલ ડેરી એના અઢી લાખ પશુપાલકો માટે જે રીતે વિશ્વાસ કેળવીને દરરોજનું હાલમાં બાવીસ લાખ દૂધ સંપાદન કરી રહ્યું છે અને એના પોષકક્ષમ ભાવો આપી રહી છે. સુમુલ ડેરીનું નવી પારડી યુનિટ સતત ટેકનોલોજીના માધ્યમથી દૂધનું પ્રોસેસ થાય, પ્લાન્ટ થાય, આઈસ્ક્રીમ બને અને સાથે બટરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે અને સાથે પાવડરનું પણ ઉત્પાદન કરી રહ્યું છે. આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પ્લાન્ટ ખૂબ જ સફળતાથી ચાલી રહ્યો છે. એના અનુસંધાનમાં ઇન્ડિયન ડેરી એસોસિએશન તરફથી આ પ્રથમ ક્રમનો એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડને કારણે સમગ્ર surat અને તાપી જિલ્લાના પશુપાલકોમાં આનંદ છે અને ખાસ કરીને દેશના વડાપ્રધાનનું જે સપનું છે પશુપાલકોને ખેડૂતોની આવક બમણી કરવી હશે તો ટેકનોલોજીનો વધુ વધુ ઉપયોગ કરવાની જે વાત છે એના અનુસંધાનમાં વેલ્યુ એડિશન, આઈસ્ક્રીમનો પ્લાન્ટ જે પચાસ હજાર લીટરનો હતો એની ક્ષમતા એક લાખ લીટર કરીને વેલ્યુ એડિશન કરીને ટેકનોલોજીનો ઉપયોગ કરીને વધુ વધુ પશુપાલકોનો લાભ થાય એ દિશાના પ્રયત્ન આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં નિયામક મંડળ કરી રહ્યું છે. એના અનુસંધાનનો એવોર્ડ છે. સમગ્ર પશુપાલકોમાં આનંદની વાત છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.